ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કોમેન્ટ પણ સારી સારી કરી રહ્યા છે. આજે મારા ભાઈને ભાભી નાગપુરથી મહાકુંભના મેળામાં ગયા છે પ્રયાગરાજ, એનો વિડીયો પણ થોડોક બતાવશું. તો બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે જો ગંગા સ્નાન કરવા આવ્યા છે મહાકુંભમાં. બહુ જ છે પબ્લિક.
મહાકુંભમાં.
થઈ ગયો અમારે પૂર્ણિમાનું ને એવું.
પૂર્ણિમાનું સ્નાન કર્યું, મહાકુંભમાં સ્નાન કર્યું. આ છે હોડીઓ બધી, જુઓ કેટલી બધી હોડીઓ છે.
સંગમ છે.
આ ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ, ગંગા, યમુના, સરસ્વતી.
સ્નાન કરીને હમણાં આવ્યા પાછા. રંજનબેન ના ભાઈ ને ભાભી આવ્યા છે. બાકી અમે 18 લોકો આવ્યા છે.
આ સરસ્વતી ઘાટ, સરસ્વતી ઘાટ, આ સરસ્વતીનું ત્યાંથી લુપ્ત થઈ છે, એ સરસ્વતી ઘાટ છે આ.
ગ્રુપ તો.
આ અકબરનો કિલ્લો, આ કિલ્લા ઘાટ, કિલ્લા, આ કિલ્લા ઘાટ છે પબ્લિક, કિલ્લા ઘાટ. આ સરસ્વતી ઘાટ. બોલો, જય સ્વામિનારાયણ.
રંજનબેન ના જો ભાઈ ને બે ભાભીઓ ને આવ્યા છે. બાકી અમારું
સરસ મજાનું.
આ બધું મિક્સ કરવાનું.
બરોબર છે.
ડોડા ને પાલક થોડોક છે.
આ ઓલા ઢોકળામાં નાખવાના છે.
મિક્સ કરીને પછી મૂકવાના.
સરસ મજાનું તૈયાર થઈ રહ્યું છે અત્યારે. આ તો કાલે કર્યો તે છે ને.
પછી મિક્સ કરીને
આમાં મકાઈ નાખીને બહુ મસ્ત લાગે. રહ્યું છે?
ઢોકળા પલાળવાના છે.
હા હા, એ ઓલા આ તો વિલાયતી.
વિલાયતી.
હા, આ પીળા કલરના ઢોકળા, ઓલા દેશી હતા.
હા, વિલાયતી.
અને મકાઈ ભેળવવાની છે ને પાછી.
હા, મકાઈ લીધી છે.
મકાઈ બહુ સ્વાદિષ્ટ લાગે અને મકાઈના તો એટલા બધા સ્વાદ આવે એની કોઈ જવા દ્યો વાત. વિડીયો જોવાવાળાને એમ થાય કે આ ઢોકળામાં તડી પાક દઈશ, પણ અમારા કામ જ આ છે બધું.
હમણાં શિયાળે રહ્યો ને સીઝન.
એટલે સારા ભાવે. આ તો ઉનાળાના ભાવે ને શિયાળાના ભાવે.
ખૂબ સરસ મજાનું ઢોકળાની આઈટમ બની રહી છે. આજે દેશી નહીં, આજે વિલાયતી ઢોકળા કહેવાય.
હળદર, નિમક અને એમાં મેથી નાખવાની થોડી.
ખમણ,
આમાં મેથીના પાન પણ નાખી શકાય. અને આમાં 3 ચાલિયા ચોખા ને 1 ચાલિયો ચણાની દાળ એ રીતે દળવાનું. અને પલાળીને કરવા હોય ને તો એ રીતે પલાળવાનું.
બરોબર બરોબર.
આપણે તો દળીને જ બનાવી છીએ.
બહેનો ખાસ રેસીપી જોઈજો. આ બધું અમે આ રીતનું બનાવી છીએ, કઈ કઈ રીતનું ભેળવ્યું છે આમાં, પણ એટલો બધો સ્વાદ આવે એની વાત જવા દો આમ.
પીળા ઢોકળા બનશે મસ્ત મજાના. અને આને બપોરે કરવા હોય ને તો સાંજે પલાળવાનું, અને સાંજે કરવા હોય ને તો સવારે વહેલું પલાળવાનું.
બરોબર.
એટલે સરસ મજાનો આથો આવી જાય. આમાં પાણી, ગરમ પાણી અને છાશ નાખવાની.
ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે ભાઈ.
ભોજન ઢોકળા ભાવતા હોય કેમટ કરજો. હમણાં તે અમારે ઢોકળા ઉપર જ હાલે છે. 4-5 દી 4-5 દી ઢોકળા સાંભળી જાય.
નહીં, મસ્ત બને છે, એટલે સ્વાદિષ્ટ બને છે, ખાવાની મજા આવે.
જો આ રાબડું તૈયાર, અને ઢાંકી દેવાનું.
બરોબર.
3-4 ટોકડું ઢાંકી દેવાનું.
અને કેટલી કલાક રાખવાનું?
અને કાલ બપોરે બનાવવાના છે.
ભાઈ કાલ બપોરે ઠેઠ ખમણ થવાના હોય એ અત્યારે પલાળવું પડે, એનો હાથ આવી જાય ને તો, અને તો સ્વાદ આવે, તરત ને તરત સ્વાદ ન આવે.
હા, તો આથો આવી જાય.
એટલે આપ જોઈ શકો છો,
એટલે બપોરે કરવા હોય ને તો સાંજે પલાળ દેવાનું,
ઓછામાં ઓછી 18 કલાક જવા દેવી પડે.
અને સાંજે કરવા હોય ને તો સવારે વહેલું પલાળવાનું.
બરોબર. અંદાજિત 18 કલાક આ રહેવા દેવાનું તપેલું ઢાંકેલું, ત્યાર પછી જ ઢોકળા સ્વાદિષ્ટ બને. એ ખાસ નોંધ લેવી.
હા, મસ્ત મજાના ઢોકળાનું પલાળાઈ ગયું છે. ખમણની રેસીપી છે આજ.
સરસ મજાના ખમણ બની જશે ભાઈ.
મિક્સ કરવાનું. આ સાજીના ફૂલ અને આ લીંબુનો રસ અને આ મકાઈ, ધાણા અને મેથી અને પાલક.
ઘણી વસ્તુ ભેળવી છે, એકદમ સ્વાદિષ્ટ ભાઈ ખમણ બની રહ્યા છે. બહેનો બધી કોમેન્ટ કરજો. સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મિક્સ કરવાનું.
તો સરસ મજાનું બની રહ્યું છે. અને ખમણે પણ ખમણને ઢોકળામાંથી તમને મજા આવે છે ખાવાની.
મસ્ત મજાના પીળા ખમણ.
ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે.
મિક્સ થઈ ગયું. આમાં પાણી મૂક્યું છે, આમાં તેલ લગાવી મૂકવાના. હવે સરસ મજાના ખમણ બનશે. ભાવતા હોય તો કોમેન્ટ કરજો. હમણાં તો અમારે ઝાઝા ખમણ જ થાય, 4-5 દિન, 2-3 દિન.
હા,
આવું બધું લીલોતરી હોય એટલે સારા લાગે. સરસ મજાની ડીશ મુકાઈ ગઈ છે. અને તીખા ખાવા હોય ને તો ઉપર જરા જરા ચટણી પણ નાખવાની.
સરસ મજાના ખમણ હવે થોડી જ વારમાં તૈયાર થઈ જાય.
મસ્ત મજાના ખમણ અને રગડો પણ તૈયાર.
ખૂબ સરસ મજાના ખમણ બની રહ્યા છે.
બધા કોમેન્ટ સારી સારી કરી રહ્યા છે તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર અને જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ.
લેખ લખ્યા નવ જાય વધે તાના, લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળામાં બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મુર્શદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય.
જલારામ બાપાને વીરબાઈ માતા સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.